સાંતલપુર તાલુકાની ચારણકા ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર ભાવનાબેન જગમાલભાઈ રબારીએ વિકાસને મત આપવા મતદારોને અપીલ કરી જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાની ચારણકા ગ્રામ પંચાયતના સરપંચ પદના મહિલા ઉમેદવાર ભાવનાબેન જગમાલભાઈ રબારીએ જંગી બહુમતીથી જીતાડવા પોતાની લાગણી ચારણકા ગ્રામજનો સમક્ષ વ્યક્ત કરી છે. ચૂંટણી પછી ચારણકા ગામમાં શુદ્ધ મીઠું પીવાનું પાણી, યુવાનો માટે રમતગમતનું મેદાન, સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા યુવાનો માટે લાઇબ્રેરીની વ્યવસ્થા તેમજ રોડ, રસ્તા, સ્ટ્રીટ લાઇટ, ગટર સહિતની વ્યવસ્થા કરી આપવાની સમસ્ત ચારણકા ગ્રામજનો સમક્ષ પોતાની લાગણી વ્યક્ત કરી છે.
રામીબેન ચોથાભાઈ, ગામ ચારણકા. મારા ગામ ચારણકા પંચાયત ઉમેદવાર તરીકે રબારી ભાવનાબેન જગમાલભાઈ સરપંચ તરીકે ઉમેદવારી નોંધાવી છે અને તેમને જીતાડવા મારે અમારા ગામના 18 આલમના સહકાર છે અને બધા નમ્ર વિનંતી કરું છું કે જેથી ભાવનાબેન એમનો અમૂલ્ય અને કિંમતી વોટ આપી અને જીતાડે એવી અપેક્ષા.
ચારણકા ગ્રામ પંચાયતના ઉમેદવાર શ્રી ભાવનાબેન જગમાલભાઈ રબારી, આપનો કિંમતી મત એમને આપી અપાવી વિજય બનાવો તેવી અપેક્ષા. અમારો એક જ ધ્યેય છે, ચારણકા ગામનો વિકાસ. ચારણકા ગામનો વિકાસ એટલે ચારણકા ગામની અંદર લાઇટ, પાણી, રોડ, રસ્તાની બધી વ્યવસ્થા તથા ગામની અંદર આરોગ્ય દવાખાનું બધું તથા ગામની અંદર નાની મોટી બધી રોજગારી મળી રહે તથા ગામની અંદર નાના મોટા વિકાસના કામો કરવાના છે. તો આપ સૌને નમ્ર અપીલ છે કે આપનો પવિત્ર મત ભાવનાબેન જગમાલભાઈને આપી વિજય બનાવો તેવી આભાર.
Bureau report, S9 news, Patan.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.